Rajkot જિલ્લાના ઉપલેટામાં છેલ્લા 18 વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રીનું આયોજન કર્યું છે, જેમાં વિજેતાઓ માટે લાખો રૂપિયાના ઇનામો રાખવામાં આવ્યા. જ્યારે મેગા ફાઇનલમાં વિજેતા બનેલા ખેલૈયાઓને જ્યુપિટર, એલઈડી ટીવીઓ, અનેક મોબાઈલ ફોન તેમજ સાયકલો ગિફ્ટ આપવામાં આવી. આ સુંદર આયોજનને લઈને નવરાત્રીના ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ ખૂબ જ આનંદ અનુભવ્યો. આવા તમામ તહેવારોના આયોજનમાંથી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચવામાં આવે છે. માટે ઉપલેટા તેમજ તાલુકામાંથી લોકો બહોળી સંખ્યામાં નવરાત્રીનો ઉત્સવ મનાવવા આવે છે.
હું ભાવેશ સુવા, ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા. ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા છેલ્લા 18 વર્ષ થયા નવરાત્રિ મહોત્સવ, જન્માષ્ટમી મહોત્સવ, તુલસી વિવાહ, ગણેશ ઉત્સવ જેવા વિવિધ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. છેલ્લા 4 વર્ષથી આ ક્રિષ્ના ગ્રુપ દ્વારા આ જે પણ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે, એમની અંદર જે પણ ફંડ એકત્રિત થાય છે તે તમામ એનિમલ હોસ્ટેલના લાભાર્થે સંપૂર્ણ એનિમલ હોસ્ટેલને અર્પણ કરવામાં આવે છે. એમ આ આજે અમારા નવરાત્રિ મહોત્સવમાં મેગા ફાઇનલ રમાઈ ગયો. એમાં મેગા ફાઇનલમાં ઉપલેટાના સામાજિક, ધાર્મિક, ઔદ્યોગિક માણસો, આગેવાનો, રાજકીય મહેમાનો બધાએ પધાર્યા હતા. અને જે કિંગ અને ક્વીન થયા, ક્વીનને જ્યુપિટર ગાડી ઇનામ આપવામાં આવેલી અને 4 મોબાઈલ, 4 એલઈડી ટીવી અને 8 સાયકલ એવા વિવિધ લાખના ઇનામો આપવામાં આવેલા હતા. ઉપલેટાની સમગ્ર જનતા, વેપારી, ઉદ્યોગપતિઓ, રાજકીય, સામાજિક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એને ખૂબ આર્થિક ફંડ અને સ્પોન્સર બની અને નવરાત્રિ ઉત્સવને સફળ બનાવી. વરસાદ થોડોક વિઘ્નરૂપ થયા પણ છતાં પણ ઉપલેટાની જનતા અને ખેલૈયાઓ મન મૂકીને રમ્યા અને ખૂબ સારી રીતના આયોજન સંપૂર્ણ થયું.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.